નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો.
આજના સૌથી મોટા સમાચાર. રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરાઈ, જાણો ક્યાં પડશે વરસાદ. રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી અને વલસાડ તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે સુરત, તાપી, ડાંગમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ. બીજી બાજુ અમરેલી, ભાવનગર, અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે તથા 4 દિવસ માટે માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. પવનની ગતિમાં વધારા સાથે ભારે વરસાદ રહેશે. ત્યારબાદના બીજા મોટા સમાચાર. બનાસકાંઠામાં બનાસ નદીમાં નવા નીરની આવક થઈ. બનાસકાંઠામાં અતિભારે વરસાદ થયો અને આ દરમિયાન બનાસકાંઠામાં બનાસ નદીમાં નવા નીરની આવક થતી જોવા મળી છે. સાથે જ બનાસ નદીમાં ચેકડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે. અમીરગઢ પાસેની બનાસ નદીમાં નવા નીરની આવક થઈ તથા ઉપરવાસમાં ભારે વરસાદથી નદીમાં પાણીની આવક થતાં ગ્રામ્યજનોમાં પણ હરખની લહેર જોવા મળી રહી છે. જ્યારે બીજી બાજુ બનાસકાંઠામાં પણ વરસાદ સારો એવો નોંધાયો છે. ત્યારબાદના સૌથી મહત્વપૂર્ણ સમાચાર. પુણેમાં વરસાદી આફત, આઈએમડીએ જાહેર કર્યું રેડ એલર્ટ. હવામાન વિભાગે આજે પુણેમાં વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું. એનડીઆરએફની ટીમ 2 દિવસથી અહીં તૈનાત કરવામાં આવી છે. બાલેવાડી, પુણે અને ચીચડવાઉમાં એનડીઆરએફની ટીમ તૈયાર છે. આ સાથે સ્ટેન્ડ બાય પર રાખવામાં આવ્યા છે. પુણેમાં રવિવારે આ સાંજે ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. રેડ એલર્ટને કારણે એકતાનગર અને સુભાષનગર જેવા નીચાણવાળા વિસ્તારોમાં સ્થાનિક પોલીસે લોકોને સલામત સ્થળે ખસી જવા માટે સલાહ આપી છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર. કાશ્મીર એટલે સ્વર્ગનગરી અને કાશ્મીરમાં પહાડો અને કુદરતી વાતાવરણનું તો શું જ પૂછવું. વળી અહીં જ્યારે સ્નોફોલ થાય ત્યારે કાશ્મીરની સુંદરતાને કેમેરામાં કંડારતા થાકીએ નહીં. ત્યારે જો હવે તમે હિમવર્ષાનો આનંદ માંગવા માંગો છો તો તમારે હવે કાશ્મીર જવાની જરૂર નથી. તમે હવે ભારતમાં જ રહીને સ્નોફોલનો આનંદ મેળવી શકો છો. આ જગ્યા ક્યાં આવી છે ને કેવી રીતે અને તે કયા સમયે ત્યારે જશો, તો આવો જાણીએ આ વિશે અહેવાલમાં. કપલ માટે આ બેસ્ટ ડેસ્ટિનેશન છે તથા સરળતાથી પહોંચી શકાય છે હિમાચલ પ્રદેશ.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ભેસાણમાંથી બે ભૂમાફિયાઓની ધરપકડ. સુરતના ભેસાણ ગામે રહેતા વૃદ્ધની જમીન ભૂમાફિયાઓએ બોગસ દસ્તાવેજો બનાવીને પચાવી પાડવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. જ્યારે સુરતના એડવાઇસ પોલીસે બે ભૂમાફિયાઓને ઝડપી પાડ્યા છે. આ બંને ભૂમાફિયાઓ એક વૃદ્ધની જમીન પચાવી લીધી હતી. પોલીસે આરોપી મુકેશ મનસુખભાઈ મેંદપરા અને ઝાકીર ગુલામ અલી નકીવીની ધરપકડ કરી છે. બંને આરોપીઓએ ખોટા દસ્તાવેજો બનાવીને વૃદ્ધ સાથે છેતરપિંડી આચરી હતી. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ડભોઈમાં ધોધમાર વરસાદ. આજે સમગ્ર રાજ્યમાં સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરામાં પણ વરસાદે બેટિંગ કરી અને ડભોઈ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા અને લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ધોધમાર વરસાદને કારણે અંબોજ ગામના મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થઈ ગયા અને ઉપરવાસમાં વરસાદને કારણે ઢાઢર નદીમાં પાણીનું સ્તર વધી ગયું હતું અને નદીમાં પાણી ફરી વળતા રાહદારીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, ભાવનગરના આ ગામમાં થાય છે ખીરનો હવન. ભાવનગરના ભંડારિયા ગામે 110 વર્ષની પરંપરા સાથે ગામમાં ખીરનો હવન થાય છે. ધાવડી માતાજીના મંદિરે અને અષાઢ મહિનાના અંતિમ દિવસ અમાસ એટલે કે દિવસે ને દિવસે આ ખીરનો હવન કરવામાં આવે છે. ઠાકર દ્વારા અને કૃષ્ણ મંદિરમાં દૂધપાક બનાવવાની પ્રથા છે, પરંતુ માતાજીના મંદિર અને અષાઢ મહિનાના અંતિમ દિવસ એટલે કે અમાસના દિવસે આ પ્રકારનું આયોજન કરવામાં આવે છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાતને ધમરોળશે મેઘરાજા. દેશના અનેક રાજ્યોમાં મેઘ મહેરબાન થયા છે, ત્યારે ઉત્તરાખંડ, હિમાચલ અને કેરળમાં તો વરસાદે કહેર મચાવી છે. ભારે વરસાદને કારણે ભૂસ્ખલન થતાં જનજીવન અસ્તવ્યસ્ત બન્યું. કેદારનાથમાં લોકો ફસાયા છે, ત્યારે ગુજરાતમાં મેઘરાજા ટાંડમાર વરસી રહ્યા છે. જ્યારે ઓફરોસ્ટ ટ્રફ અને લો પ્રેશર સક્રિય થતાં વરસાદી માહોલ હવે જામશે. ત્યારે કયા જિલ્લામાં વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, આવો જાણીએ. જ્યારે વરસાદને લઈને વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદના સૌથી મહત્વપૂર્ણ સમાચાર, દ્વારકામાં અમાસને લઈને ગોમતી નદીમાં હજારો ભાવિકોએ કર્યું સ્નાન. દ્વારકામાં અમાસને લઈને ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું, જેમાં ગોમતી નદીમાં હજારો ભાવિકોએ સ્નાન કર્યું. તેમાં વહેલી સવારથી જ મંદિરમાં ભક્તોની લાંબી લાઈન લાગી ગઈ હતી. અષાઢ કૃષ્ણ પક્ષના પવિત્ર અમાસના દિવસે યાત્રાધામ દ્વારકામાં આવેલ ગોમતી નદીમાં હજારો ભાવિકોએ આજે સ્નાન કર્યું. સમગ્ર ભારતમાંથી ભાવિકો ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે આજે દ્વારકા આવી પહોંચ્યા હતા. જ્યારે ગોમતી નદીના કાંઠે સવારથી જ ભારે ભીડ લાગી હતી.
ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર ડાંગ જિલ્લામાં બારે મેઘ ખાગા થયા. ડાંગ જિલ્લામાં આજે વહેલી સવારથી જ અવિરત વરસાદ ચાલુ થયો છે. ત્યારે સાપુતારામાં વરસાદ વરસતાને લઈને અંબિકા નદીમાં ઘોડાપૂર જેવી સ્થિતિ જોવા મળી. અંબિકા નદી ઉપરના અને અનેક લો લેવલ કોઝવે ઉપરથી વરસાદી પાણી ફરી વળ્યા અને અનેક ગામો સંપર્ક વિહોણા પણ બન્યા. લોકમાતા અંબિકા, ખાપરી, પૂર્ણા તથા અનેક ગામો જિલ્લાના મથકેથી 24 કલાકથી વધુના સમયથી સંપર્ક વિહોણા થયા છે. ત્યારે વરસાદને કારણે કોઝવે અને સ્લો ડ્રેઇનની ઓવરસ્ટોપિંગ થતાં આજે 2 વાગ્યે સ્થિતિ ગંભીર બની હતી. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર પંચમહાલ જિલ્લામાંથી સામે આવ્યા. થોડા દિવસ પહેલાં જ પંચમહાલ જિલ્લાના સિટી સર્વે કચેરીએ બોગસ પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરાયાનું એક કૌભાંડ બહાર આવ્યું હતું અને આ મામલે તપાસ પણ ચાલી રહી છે. ત્યારે સિટી સર્વે વિભાગની જ બીજી એક ગંભીર બેદરકારી પણ બહાર આવી છે, જેમાં સિટી સર્વે વિભાગ દ્વારા વર્ષ 2016-17ના વર્ષ દરમિયાન ખાનગી એજન્સી મારફતે પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સર્વે કરવામાં આવ્યો હતો. સર્વેમાં એટલા મોટા છબરડા આચરવામાં આવ્યા છે કે ગામની જમીન હોય કે ખેતીની જમીન હોય, જેમાં આડેધડ કોઈપણ મિલકત કોઈના નામે કરી દેવામાં આવી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર એમએલએ અરવિંદ રાણાએ પોલીસ પર ભ્રષ્ટાચારના ગંભીર આરોપો કર્યા. સુરતમાં એક ઘટનામાં એમએલએ અરવિંદ રાણાના પોલીસ પર ભ્રષ્ટાચારના આક્ષેપ છે. અરવિંદ રાણાએ જણાવ્યું કે અશાંત ધારા મુદ્દે ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થયો છે. રૂપિયા લઈ હકારાત્મક અભિપ્રાય આપવાનો આરોપ છે. હકારાત્મક અભિપ્રાય ભ્રષ્ટાચાર થતો હોવાનો આક્ષેપ છે તથા પોલીસ સંકલન બેઠકમાં એમએલએએ આ મુદ્દો ઉઠાવ્યો હતો. અશાંત ધારા મુદ્દે 628 મિલકતોમાં હકારાત્મક અભિપ્રાય આપવામાં આવ્યો છે. ત્યારબાદના બીજા અગત્યપૂર્ણ સમાચાર વલસાડમાં ભારે વરસાદ. વલસાડ તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વલસાડ તાલુકામાં 2 કલાકમાં 2.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ત્યારે ભારે વરસાદને કારણે તાલુકાના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. ભારે વરસાદને કારણે ભાગડા કુર્દે ગામે આવેલું તળાવ ઓવરફ્લો થયું તથા તળાવ ઓવરફ્લો થતાં તળાવનું પાણી ગામમાં ફરી વળ્યું હતું. ઔરંગા નદીની સપાટી 3.5 મીટરને ઊંચે પહોંચી ગઈ છે તથા ગામમાં પણ કેટલીક જગ્યાઓએ વરસાદી પાણી ભરાયા તો ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઔરંગા નદીની જળસપાટીમાં પણ વધારો થયો. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર કુદરતના ખોળે આવેલ બે ધોધના અદ્ભુત દ્રશ્યો.
ચોમાસાની સિઝન શરૂ થઈ ત્યારે ચોમાસાની અંદર શહેરોની અંદર રોડ રસ્તા અને ખાડા પડેલા તેમજ લોકો ઘરમાં પાણી ઘૂસી જતા હોય એવી તકલીફો જોવા મળતી હતી. ત્યારે ચોમાસાની સિઝનમાં જંગલનું સૌંદર્ય પણ ખૂબ જ અદ્ભુત જોવા મળ્યું છે. ત્યારે આવો અમે તમને બતાવી રહ્યા છીએ આજે નર્મદાના કુદરતી ખોળે આવેલ બે ધોધના અદ્ભુત દ્રશ્યો. ફરવાની સાથે સાથે દેશી જમાવાની લિજ્જત પણ પ્રવાસીઓને મળે છે. ચોમાસાની સિઝનમાં જંગલનું સૌંદર્ય ખૂબ જ અદ્ભુત થાય છે. વરસાદમાં કુદરતી સૌંદર્યની મજા માણવાની અનોખી એક રીત છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, જ્વેલર્સની દુકાનમાં કર્મચારીઓએ જ કરી ચોરી. તસ્કરો માટે જ્વેલર્સ હંમેશા એક સોફ્ટ ટાર્ગેટ રહ્યા છે, પણ જે ગુનો પોલીસના ચોપડે નોંધાયો છે તે તમે સાંભળીને પણ ચોંકી જશો. એટલે કે જ્વેલર્સને ત્યાં એક યુવક માત્ર ચોરી કરવાના ઈરાદે જ નોકરીએ આવ્યો અને 4 કલાકમાં જ્વેલર્સની દુકાનમાં ચોરીનો અંજામ આપ્યો. જોકે સ્ટોકની ગણતરી કરતા યુવકનો ભાંડો ફૂટ્યો અને પોલીસે ચોરી કરનાર અને ચોરીના દાગીના લઈ જનારની ધરપકડ કરી અને સાથે જ ચોરીનો મુદ્દામાલ પણ કબજે કરવા પોલીસે કાર્યવાહી શરૂ કરી. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ખેડૂત આક્રમણ અને આંદોલનનો માર્ગ વરસે. પાલનપુર ટ્રાફિક સમસ્યા હલ કરવા સરકાર દ્વારા પાલનપુર ફરતે બાયપાસ બનાવવાની કામગીરી આરંભી હતી. જોકે બાયપાસમાં ખેડૂતો સાથે અન્યાય થતો હોવાનો આક્ષેપો સાથે ખેડૂતોએ બાયપાસનો છેલ્લા 20 દિવસથી વિરોધ કર્યો છે. જોકે હવે આ વિરોધનો આંદોલનનું પરિણામે છે. છેલ્લા 20 દિવસથી ઓગલા, મોરિયા અને ખોડલાના ખેડૂતો બાયપાસ મુદ્દે વિરોધ કરી રહ્યા છે. પરંતુ આજે ખોડલા ગામે ખાતે 16 ગામના 500 જેટલા આગેવાનો એક બેઠક કરી અને જો બાયપાસની સમસ્યાનું હલ નહીં આવે તો આગામી સમયમાં આંદોલન ઉગ્ર બની શકે છે.